આજની આપણી વાર્તા છે નાનકડો છોકરો. ગઈકાલે હું મારા મિત્ર સાથે ટ્રાફિક સિગ્નલ પર રોકાયો હતો. અમે સિગ્નલ લીલું થવાની રાહ જોઈ રહ્યા હતા ત્યારે એક નાનો છોકરો મારી પાસે આવ્યો. તેના હાથમાં પેન્સિલના પેકેટ હતા. તેણે મને થોડી પેન્સિલ ખરીદવા માટે કહ્યું. મેં તેને કહ્યું કે મારે તે પેન્સિલોની જરૂર નથી. તેણે મને એક નમ્ર દેખાવ આપ્યો અને સમજાવ્યું કે તે ખૂબ સસ્તી અને સારી છે. છોકરાનો ચહેરો મીઠો, નિર્દોષ હતો અને તે તેની પેન્સિલો વેચવાનો પ્રયત્ન કરીને થાકી ગયો હતો. મારી પાસે આવતા પહેલા મેં તેને બીજા લોકો પાસે જતા જોયો હતો, પરંતુ કોઈએ તેની પેન્સિલો ખરીદી ન હતી. મારી સાથે રહેલા મારા મિત્રએ છોકરાને થોડા પૈસા આપવાનું સૂચન કર્યું, જેથી તે અમને હેરાન ન કરે. મેં તેના પેકેટમાંથી એક પેકેટ ખરીદ્યું અને તેને પૈસા આપ્યા. છોકરો પૈસા લઈ ત્યાંથી ચાલ્યો ગયો. તારે પેન્સિલની જરૂર નહોતી તો શા માટે તે ખરીદી? મારા મિત્રએ મને પૂછ્યું. એ છોકરાને થોડા પૈસા આપી દીધા હોત તો પણ ચાલત. મેં મારા મિત્રને સમજાવ્યું કે જો હું પેન્સિલ લીધા વગર એમનેમ જ પૈસા આપત તો તે બાળકને ભવિષ્યમાં માંગવાની ટેવ પડી જશે અથવા મહેનતના બદલે કદાચ મફતમાં મળનારી ભીખ માંગતો થઈ જાય. મિત્ર, તારું પૈસા આપવાનું સૂચન સરસ હતું, પરંતુ તે તેને મહેનત કરીને પૈસા કમાવવાનો જે પ્રયત્ન છોકરો કરી રહ્યો છે તે પ્રયત્નોને અટકાવશે.
આ વાત સાંભળી મિત્ર પણ સહમત થયો અને અમે સિગ્નલ લીલું થતાં અમારા માર્ગ પર આગળ ગયા. છોકરો મહેનત કરીને તેના પરિવારને મદદ કરવાનો પ્રયાસ કરી રહ્યો હતો. એ વાત મને ખૂબ સુંદર અને વખાણવા જેવી લાગી. શીખ: આ વાર્તા ઉપરથી આપણને શીખવા મળે છે કે ક્યારેય કોઈને મહેનત કરતું અટકાવવું ના જોઈએ. આપણે તેનું સ્વમાન જળવાય તેવા પ્રયત્ન કરવા જોઈએ.